જરીક આમ નાઇટ આઉટ કરવા જવું હે મિત્રો સાથે.
ટોલ નાકું ભરવું પડે અહીં નીકળ્યા.
કેટલાક દેવા જો હે?
હરીપતિ એક જોઈ, જાજી ના જોઈ.
દીકરાઓ બાપ પાસેથી માગે, મારા બાપ મારા પાસેથી લૂંટે હે મને. જોઈ લો મિત્રો, ઠે પડી કે નહીં, મને હાવ બીક લાગે હે બહુ જ. રામ રામ ડાયરા ને ભાઈ બદુડી તો જો કેવી મસ્ત રૂપારી હે. શું કરે હટણ બિચારી ખંજવારી લાવતા ને ખંજવારી લાવ. અને અટાણમાં હે ને અમારે નાઇટ આઉટ કરવા જવું હે. અરે પણ અટાણ તો ધોરો દી હે, નાઇટ આઉટ ક્યાંથી થાય? થઈ જાય. એક તો યાર બહાર જવું પડે ને, આ બધું ચાર્જિંગ કરવું પડે, આ લુગડાની જોડી પહેરવું. ઉપરાંત છે ને હજી આપણો આખો કબાટ ભર્યો છે લુગડાનો. ઘણા લોકો કહેતા ને લુગડા એમ એમ બધું ભર્યું છે મારો ભાઈ. કઈ જોડી પહેરે ને એમાં જરી કન્ફ્યુઝ થાવ હું. તો અત્યારે પ્રસ્તુત છે તમારી સામે ગુજરાતનો number one fashion designer, fashion influencer Kesur king.
ये क्या है?
Guys, એક તો મારે આટલું હજુ મોડું થાય ને તો મારા બાપાને મને ધરાર કહે કે એક ભેં દતો જા, ભેં દતો જા. અમે પ્રોફેશનલ માણસોને જો આ બહુ વાંધો યાર, કંઈક ને કંઈક કામ ભૂટક આવે. દોવી જોઈએ મારે ભેં. જેટલી સ્પીડ થાય ને એટલી સ્પીડ આપણે આજ દોઈ લેવાની છે ભેં, કારણ કે આ બધા ભાઈ બધું યાર આપણે વાઈટ જોઈ છે. બીજો રાવ કામ નથી જો મને.
કામ કરવું પડે ગમે એમ. બધા ભાઈ બંધુ વાત જોઈએ, આપણે ઉઘરો ભરાવવો જ ન હોય.
છી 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 છી, કોદરાનો સ્મેલ આવતો છે.
હા, સીધી સીધી.
ગાઈસ, મારા બાપા મને કોઈના ખીજાય છે, પણ એ તમે જરીક ઇગ્નોર મારી દેજો. આજ મેં જરીક અંતર છાંટ્યું ને એટલે ભેં થોડીક હે ને આડાવડી થઈ ગઈ.
चल झूठा।
ઓહો, મારું તો કંઈ કામ પૂરા નથી થતા. જો તમારે બૂટું હે ને આ લોફર પહેરવી પડી, નકર મારે કઈ પહેરે તમને ખબર? જોતા આ ડક્સર જોતા આની અંદર એ જો આ આ પહેર્યો તે આપણે આ ધોરા કલરનું બૂટું. પણ આ હે ને આ ઓલું શું કહેવાય હોલમાં હે મોટાણા તો અહીંયા જીવડાને બધું બહુ જાજુ થઈ ગયું હે. બુલેટ સાફ કરવી ને હજી મારા બાપુમાં ગેટે ટોલ નાકું થઈને આડા બેઠા હે, એને કંઈક હરીપત્તી દેવી જોઈએ. હાલો બાપુ.
કેમનું જવું હાલી?
હા, જરીક આમ નાઇટ આઉટ કરવા જવું હે મિત્રો સાથે.
ટોલ નાકું ભરવું પડે, એમને એમ ક્યાંય ન જવાય.
હે?
ટોલ નાકું ભરવું પડે અહીં નીકળ્યા.
અરે જવા દો ને, આજ કંઈ હે નહીં અમારી પાસે.
અમે ના હોય તો અમે શું કરીએ? ટોલ નાકું તો પછી રોડ બદલાવી ન લાય.
અરે ગરીબ માણસ રહ્યા, અમે કંઈ કરી શકી નહીં ને.
અમે એવા ગરીબ બહુ પૈસા ભરવા પડે તઈ જ જવાય.
કેટલાક દેવા જો હે?
હરીપતિ એક જોઈ, જાજી ના જોઈએ અમારે. એક પતિ દઈ દો એટલે ઘણી.
એક જોઈએ. જોવા દો જી, મારી આની અંદર પાકીટમાં કંઈ નીકળે હે
રગા લુખેશ ચંદ જ ફરો.
મિત્રો? જોવા દો જી, આમાં કંઈ નીકળે હે? પચાસ રૂપિયાની એક નોટ નીકળી.
નહીં હાલે, એની વાહે એક વધારે મીંડું જોઈ, એની વાહે એક વધારે મીંડું જોઈ.
હે વાહ, મોંઘવારીનો જમાનો જોવો આવી ગયો મિત્રો.
મોંઘવારીનો જમાનો હોય જ. અમારે સસ્તી સ્પ્લેન્ડરમાં પેટ્રોલ કરવાનું તો દીકરા ઈ હાલે.
એવું હે? આ હાલ હે જોયું ને મિત્રો, તમારે ઘેર આવો અત્યાચાર થાય કોઈ દી.
લાવ લાવ, આવો અત્યાચાર કરે. હવે તો તારે જવા દે. આજે મેળ કરી લીધો પેટ્રોલનો.
જોયું ને મિત્રો, દીકરાઓ બાપ પાસેથી માગે, મારા બાપ મારા પાસેથી લૂંટે છે મને. જોઈ લો મિત્રો, ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ? કોમેન્ટ કરી નાખો ફટાફટ. ટોલ નાકો આપણે સક્સેસફુલી ભાઈ ક્રોસ કરી લીધું હે. ઓહો, પણ મારી પાંચસો ની નોટ વહી ગઈ. અરે યાર, પણ હવે હે ને દાબી મૂકી. એની પેલા તમારે ગામડાના સુંદર સુંદર નજારા જોવા હે. જો કે અટાણમાં યાર કોઈ કંઈ વાવ્યું નથી એટલે બધું રૂખું સુખું હે, પણ તોય જોવો તમે.
અને આવી કંઈક હાલત થઈ જાય. જો તમારો ફેશન ડિઝાઇનર, ફેશન મોડલ જોતા બાઘડ બિલા જેવો થઈ ગયો છે. પણ આપણે બાઘડ બિલા થઈને જવાનું છે? ના ભાઈ ના, આપણી ફેવરેટ ગાડી આવી છે. તમને જરીક બતાવી દઉં આપણે કઈ ફેવરેટ ગાડી છે. આ ગાડી છે ભાઈ, આ ગાડી. ફાઇનલી મિત્રો આપણું ડ્રીમ પૂરું થઈ ગયું છે. આપણી સ્વિફ્ટ ગાડી આપણે હાકી છે, પણ ડીઝલ છે કે પેટ્રોલ છે? ડીઝલ છે ને, પાણી હાલે છે મિત્રો.
પાણી હાલે.
આ ગાડી છે ને પાણી ઉપર હાલે છે અને આ ગાડી વેચવાની છે. કિંમત છે ખાલી પાંચ લાખ રૂપિયા. કોઈ જોતું હોય તો ભાઈ ડીએમ કરી દેજો.
હા, બેઠક થઈ જાય પાંચ લાખ.
હા, બેઠક થઈ જાય. ભાવતાલમાં સમજી લે. તો તમારો ભાઈ હવે છે ને ડ્રાઇવિંગ સીટમાંથી છે ને વાહેલી સીટમાં આવી ગયો છે, કારણ કે હું ડ્રાઇવિંગ કરતો હતો ને ત્યાં સુધી બધા વાહે માળા જ જપતા હતા કે કઈ આ હવે હેઠો ઉતરે, તો હું આવી ગયો હેઠો. કારણ કે ડ્રાઇવિંગ સ્કિલ તમને ખબર છે ને મારી બધા. જોઈ લો કૂતરો અહીંયા છે ને વ્યાયામ કરે છે. કૂતરો જોઈ લો કેવું મસ્ત વ્યાયામ કરે છે. આ સાથેના મિત્રો આપણે દ્વારકા પૂગી ગયા અને અહીંયા તો જરીક લપ હાલે છે કૂતરા કૂતરા. અહીંયા કૂતરો આરામ કરતો હતો અને અહીંયા આમ આરામ હાલે છે. નાઇટ આઉટ કરવાનું હોય ક્યાં કરવાનું છે? દ્વારકામાં કરવાનું હોય ભાઈ. આપણે હજુ આપણે સ્ટીલ દ્વારકામાં જ છે. આ એક ભાઈ બનેલો અમે જઈને દ્વારકા રહે થોડુંક હેડ શૂટ કરવાનું હતું. મને કહે કે તું આવ. મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે આવતા રહી ભાઈ. કંઈક કંઈક આપણે નવરા થાય ને એટલે આપણું ફરવા જવાનું એક જ લોકેશન છે દ્વારકા. અને હજી દ્વારકા તો આપણે ઘણી વાર ફરવા આવીએ. મિત્રો દ્વારકાનો તમને એક એવો નજારો દેખાડું જે તમને કોઈ એટલે કોઈ નહીં દેખાડીએ, ખાલી કેસુર કિંગ જ દેખાડીએ. એટલે તો તમે મને યાર સબસ્ક્રાઈબ કરી રાખો. આમ દ્વારકાની હે ને ટોપ બિલ્ડિંગમાં આપણે ચડી ગયા હે. આપણે શું જોવાનું છે? દ્વારકાધીશનું મંદિર.
ધજા.
ધજા જો અહીંથી ડાયરેક્ટ ફાઈવ એક્સ મારવા દે ભાઈ. આપણી પાસે ફિફ્ટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી હો. યાર થોડુંક ધૂંધળું થાય પણ હાલ્યા રાખે બીજું. મિત્રો અહીંયા તો લાઇટ હતી, આપણે ખબર ના પડી. અને જોતો હેઠે માણસ, વાહ ભાઈ વાહ, જો દ્વારકાની પબ્લિક જોઈ લે એકવાર. સુપર. મિત્રો કઈ ઓલું ફૂરફુદડી ઉડાડે છે ને, એકવાર હાથમાં આવી ગયો ને જટી લેવું. હે ઘટનાને દેવું નથી. કઈ નો ફટકે ચડ્યો હે ઘટનો, ફટકે નથી ચડ્યો મિત્રો, એ પોતાનો ધંધો કરે. આ તો તમને બે મિનિટ જરીક દાંત આવે ને એટલે હું બોલી લઉં હું. મિત્રો ચાલુ બજારે થાય ને ડખોટલો થાય છે ને, એમાં તમારો અવાજ લગભગ આવે કે ના આવે? અરે આવી જ જાય ને. આપણી પાસે કયો ફોન છે? આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી વ્હાઇટ ટાઇટેનિયમ, એટલે અવાજ આવી જ જાય. મેં તમને આને પહેલાં કીધું હતું ને, આપણો આઈફોન છે ને એ પાલતુ આઈફોન છે આપણો છે ને, આપણો અવાજ તરત લઈ લે છે.
ઘર ભેગું થાને ભાઈ.
ગાઈસ આપણે છે ને ઓલું બધું શૂટિંગ બધું ડન થઈ ગયું ને એટલે પછી એને લુગડા લેવા આવ્યા હે. અરે યાર મેં પહેલાં જ રિવીલ કરી નાખ્યું બુસ્કર કા યાર. હવે વ્લોગમાં કંઈ નહીં દેખાડે હે, કંઈ વાંધો નહીં ભાઈ. વ્લોગમાં તો હું દેખાડી દેખાડીને પૈસા છાપી લઈ તો તમને ખબર છે ને. આમાં જો થોડાક આપણે લુગડા ગોતી લઈને અને જોઈ લો પાટલું કેટલા હાજર. હવે ખાલી આપણે છે ને પાટલિંગ જ લેવાની છે, લઈ નાખી. બહુ જલ્દી પ્રોફેશનલ નહીં થવાનું. લુગડા આપણે લેવાઈ ગયા છે ને સમયની વાત કરું સાડા નવ દસ જેવું થઈ ગયું છે ને. હવે છે ને આપણે ખાવાનું થયું. આપણે છે ને એકદમ દેશી ધાબામાં ખાવાના છે હો ભાઈ, ખાઈ લે. મિત્રો આ રેસ્ટોરન્ટ આવ્યા છે પણ ઉપર હું છતમાં જાઉં ને મેં ખાસ વસ્તુ જોઈ છે. આપણે ગઈટા વાળા ખબર બત્તી ના કરતા એ બત્તી અહીં ચોટાડી જોઈ લ્યો, બધી જગ્યાએ બત્તી છે.
ભગવાન ખાવા બેઠા, ભગવાન ખાવા બેઠા.
હે ખાવા બેઠા એ તો બરાબર, પણ એ બત્તી ક્યાં ચોટાડી છે એ ખબર નથી પડતી મને. મિત્રો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ યાર, ઓલું ખાવાનું આવી ગયું અને બધાનું સીન ના આવતો રહી ગયો. પછી છેલ્લે દાળ ભાત વધ્યા ને હું એનો જ સીન ઉતારી રહી ગયો. આઈ એમ સોરી મિત્રો. Hello guys, welcome back to my vlog.
અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. આવ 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 આવ. હેલો લુલુ લુલુ હાલો લુલુ હાલ્યું તાર બાપ ટાલ્યું.
આલે ફાકી ખા, ફાકી ખાવી.
મિત્રો, સવારના હે ને ત્રણ વાગી ગયા હે અને એક જગ્યાએ મેં મારી બુલેટ મૂકી હતી. હું ના પાડતો હતો ને તોય ધરાર મને હે ને આ લોકો અહીંયા મુકાવરાવી છે. મને બહુ જાજી બીક લાગે છે, ત્યાં બુલેટ મારી હે કે નહીં હે? નહીં હે ને તો આ સ્વિફ્ટ ગાડી ઉપાડી જવાનો હો.
અટાણ જોઈ, અત્યારે જોઈ.
હે અટાણ આ સ્વિફ્ટ ગાડી મિત્ર એવી ભંગાર ગાડી છે ને, આજ કીમાં બેસી ગયું. આજ પહેલી વાર હે ને હું સ્વિફ્ટ ગાડીના બોલો કહો વખાણ કરું હો. મારી બુલેટ હે પડી કે નહીં, મને હાવ બીક લાગે હે બહુ જ ની કઈ.
એ ગાડી ના છે, ગાડી ના બરાબર.
હે હા એરી ભાઈ, આપણે બુલેટ ને કઈ થાય ને કોઈની એટલી હિંમત નથી કે ભાઈની બુલેટ કોઈ અડી હગે.
એની નજર વાંથી વહી જાય.
તો આપણે ભાટીએ પૂગી ગયા અને હે ને અટાણે ટાઈટ બહુ વધતી જાય છે ને આપણે જાવું ટી શર્ટ પહેર્યું છે એટલે આપણે શું કરવાનું તમને ખબર છે? નવી જોડી લીધી છે ને એને બુસ્કોટ આપણે કાઢ લે ને પહેરી લઈ. જોઈ લ્યો, આખે આખું ભાટી આટણ ખાલી છે ભાઈ. ફટાફટા પહેરી લો ને હે ને ઘરે જ વયો જાઉં ડાયરેક્ટ.